સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 17/6/2025ને મંગળવાર, જેઠ વદ છઠ તિથિ છે. આજે પંચક છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે બપોરે 2:47 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે મળસ્કે 1:14થી શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે 1:02 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વિષકુંભ. વિષકુંભ યોગ આજે સવારે 9:35 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પ્રીતિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે બપોરે 2:47 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ભગવાન છે. આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કુંભ ગણાશે. આ કુંભ રાશિ 18 તારીખે સાંજે 6:36 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણમાં જેનો જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે આજે જે નક્ષત્ર છે એનાથી રિએક્શન થવું, શરીરમાં એલર્જી થવી, કોઈ ઝેરી વસ્તુ કરડી જવી, હડકાયેલું કૂતરું કરડી જવું, આવા યોગો ઘણા બનતા હોય છે જેના સતતારકા નક્ષત્રમાં યોગ હોય છે, જન્મ હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની જન્મ વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર બધી તમારી મનોકામના પૂર્ણ કરે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું હોય, આજે કોઈને ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ, છઠ્ઠીની પૂજા વગેરે કંઈ પણ હોય, એમ તો આજે બને ત્યાં સુધી સગાઈ ના કરવી, મંગળવારે સગાઈ કરવાની ના છે. પરંતુ આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં ભગવાન સોમનાથ તમને મદદ કરે અને ખૂબ સહાયરૂપ થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે નીકળો ત્યારે આજનું શુકન કરીને નીકળજો, જેથી કરીને તમે જે કાર્ય કરી રહ્યા છો એમાં ઓછી તકલીફો આવે, સરળતાથી સફળતા મળે. એમ તો ઘરેથી નીકળો છો, કોઈ પણ કામ કરવા જવાના હોય કે ન જવાના હોય તો આટલું તો ચોક્કસ કરીને જવું. આજે મંગળવાર છે એટલે મામા, મોટા ભાઈને, કાકાને, ફુવાને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરે જે ભગવાનનું દેવસ્થાન હોય એ દેવસ્થાનમાં વંદન કરો અને ત્યાં ભગવાનને પ્રાર્થના કરો કે મારી સાથે રહેજો મારા કામમાં, અને પછી ઘરેથી નીકળો તો સારી સફળતા મળશે. આજે કૂતરાને સાંજના સમયે ઘઉંની ભાખરી બનાવી, ઉપર ઘી ગોળ લગાવી અને ખવડાવવામાં આવે. ખવડાવતી વખતે નાખી દેવાનું છે, એ શું કરે તે જોવાનું નથી, પાછળ ફરીને જોવું નહીં. આનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. પણ કૂતરાને ઘરમાં પાળવો નહીં, કૂતરો ઘરમાં ન લવાય.
એ યમરાજનું વાહન છે. જો કૂતરો ઘરમાં લાવશો તો ઘરમાં ક્લેશ, કંકાસ અને શત્રુતા વધી જશે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 9 વાગ્યાથી લઈ બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 3થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. રાત્રે 10:30થી આવતીકાલે મળશે કે 3 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો તમારી મિત્રો કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે દિવસ સારો છે, પરંતુ આજના દિવસે ખાસ એક એવું પણ બની શકે છે કે તમને કોઈ છેતરી શકે છે, તમને કોઈ વાતમાં લઈ શકે છે, તમારી પર કોઈ પણ પ્રકારની વિદ્યા કરી શકે છે. એવો આજનો દિવસ છે. આજે કોઈ પણ પૂજાપાઠ તમે જે કરતા હોય એ ચોક્કસ કરી લો. આજે કરેલું કાર્ય સિદ્ધ થઈ જતું હોય છે. મંત્ર સિદ્ધિ માટે આજનો દિવસ ઘણો શુભ રહેશે. એટલે મંત્ર સિદ્ધ કરવા માટે થઈને આજના દિવસનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો ચોક્કસ તમે જે પૂજા કરતા હોય નિત્ય એ આજે કરી લો, તો એ કાર્ય સિદ્ધ થાય તો કાર્યમાં જલ્દી સફળતા પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે કોઈ પણ ખરીદી કરો છો, વેચાણ કરો છો તો ખાસ ધ્યાન રાખીને કરવું. મોંઘી વસ્તુ હોય અને તમે લઈ રહ્યા છો તો એમાં કંઈ નુકસાન પણ હોઈ શકે. આજના દિવસે સસ્તી વસ્તુ મોંઘામાં મળી જાય, મોંઘી આપી દે તમને, તમને ખોટી રીતે કંઈ કામમાં ફસાવી શકાય. એટલા માટે આજે જે કાર્ય કરવું એ બહુ ચોક્કસ ધ્યાન રાખીને કરવું. આજે પશુ ખરીદવા માટે ચાલે, નવું વાહન ખરીદવા કરતાં નવા વાહનની પૂજા કરીને પ્રથમ આજે ચાલુ કરવામાં આવે તો ઘણું શુભ છે. આજના દિવસે દેશ વિદેશનું ઇન્ટરવ્યૂ આપવા માટે પણ ઘણો શુભ દિવસ છે. આજના દિવસે બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો, નતર તમને રિએક્શન થવાની શક્યતા રહે, કોઈ પણ પ્રકારની એલર્જી, ઇન્ફેક્શન થઈ શકે છે. એમાં ખાસ કરીને દવાઓ લેતા હોય તો બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો. આજે નવા વસ્ત્ર પહેરવાથી માનસિક અજાપો રહે છે અને કૂતરું કરડવાનો પણ પ્રસંગ બની શકે તમને, જો આજે નવા વસ્ત્ર ધારણ કરો તો. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે બહુ યોગ્ય દિવસ નથી. આવું બધું જે ફળ છે એ આજે તમને મળસ્કે 1:14થી આવતીકાલે મળસ્કે 1:02 સુધીમાં મળે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભ કૃષ્ણ પક્ષે ષષ્ઠીમ્યાયામ અંતર્ગત સપ્તમ્યાયામ ભૌમવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.